કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બે હજાર સત્તરની સાલના વાહન ચીટિંગના બે ગુનામાં સંડોવાયેલ આઠ વર્ષથી નાસતા ફરતા આરોપીને અમદાવાદ ખાતેથી ઝડપી પાડતી સુરતશહેરક્રાઇમ બ્રાંચ. કાપોદ્રા પોલીસ સ્ટેશનના સન બે હજાર સત્તરની સાલમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર એકસો પચીસ બે હજાર સત્તર ઇપીકો ચારસો ને છ મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર એકસો ને સત્તાવીસ બે હજાર સત્તર ઇપીકો ચારસો છ ચારસો ને વીસ મુજબના ગુનાઓ દાખલ થયા હોય, જે ગુનામાં આરોપી રાકેશ મનુભાઈ નાકરાણી, મૂળ રહેવાસી સેડુબા અમરેલીવાળાને ફરિયાદીની અર્ટિગા અને ફોર્ચ્યુનર ગાડી અલગ અલગ બહાને મેળવી સદર વાહનો પરત ન આપી ચીટિંગ કરી પોતાની ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હતો. આરોપી છેલ્લા આઠ વર્ષથી કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઉપરોક્ત બંને ગુનામાં ફરાર હોય, મજકૂર વિરુદ્ધ નામદાર કોર્ટમાંથી સીઆરપીસી કલમ સિત્તેર મુજબના વોરંટ પર ઇસ્યુ થયા હોય, ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વર્કઆઉટ હાથ ધરવામાં આવેલ. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને આધારભૂત હકીકત મળી કે આરોપી હાલમાં અમદાવાદ ખાતે કોઈ બિલ્ડિંગની બિલ્ડરની સાઇટ ઉપર સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. જે હકીકતને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અમદાવાદ મુકામે જઈ અંગત હ્યુમન સોર્સ ઊભા કરી ગુપ્ત વર્કઆઉટ કરતા મજકૂર ઇસમ અમદાવાદ સાબરમતી ખાતે આવેલ ગાંધીવાસમાં બની રહેલા પ્રધાનમંત્રી આવાસના બિલ્ડિંગ ઉપર હાજર હોવા અંગેની હકીકત મળતા સદર સરનામે જઈ તપાસ કરતા મજકૂર રાકેશ મનુભાઈ નાકરાણી, ઉંમર પાંત્રીસ, રહેવાસી અમદાવાદ મોટેરા, તપોવન સર્કલ પાસે આવેલ મોટેરા ઇન હોટલમાં અમદાવાદ, મૂળ સેઢુબા અમરેલીવાળાને ઝડપી પાડેલ છે. તે સુરત ખાતે બંધાતી સાઇટ ઉપર સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હતો. દરમિયાન તેના મિત્રો પાસેથી રૂપિયા લઈ તેના પરિચિતોને વ્યાજે આપવાનો ધંધો સન બે હજાર પંદરની સાલમાં કરવા લાગેલો, જેમાં તેણે જે લોકોને વ્યાજે રૂપિયા આપેલા તેઓ પાસેથી પરત મુદ્દલ વ્યાજ રૂપિયા ન આવતા તેના માથે કરોડો રૂપિયાનું દેવું થઈ જતા સન બે હજાર સોળ અને સન બે હજાર સત્તરની સાલમાં તેના બે પરિચિતોના ફોર વ્હીલર વાહનો, જેમાં એક અર્ટિગા અને બીજે ફોર્ચ્યુનર વાહનો મેળવી ગીરવે મૂકી દઈ રૂપિયા પોતાના દેવામાં ચૂકવી દે છતાં દેવું પૂરું ન થયું. દરમિયાન જે ઇસમો વાહનો પોતે મેળવી ગીરવી મૂકી દીધા હતા તે અંગે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થતા પોતાની ધરપકડ ટાળવા માટે પોતાનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરીને ભોપાલ મુકામે નાસી જઈ ત્યાં બંધાતી સાઇટ ઉપર સુપરવાઇઝર તરીકે નોકરી કરવા લાગ્યો. પોલીસમાં પકડેલ ન જવાય તે માટે સાઇટ ઉપર કામ કરતા મજકૂરના ડોક્યુમેન્ટ્સને આધારે જીઓ કંપનીનું સિમ કાર્ડ મેળવી ઉપયોગ કરવા લાગ્યો અને ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ પર પોતે મુકેશ નામ ધારણ કરી વાપરતો હતો. હાલ છ માસ પહેલા જ અમદાવાદ મુકામે પરત આવી સાબરમતી ખાતે આવેલ ગાંધીવાસમાં બની રહેલ પ્રધાનમંત્રી આવાસના બિલ્ડિંગ ઉપર સુપરવાઇઝર તરીકે નોકરી કરવા લાગેલો હોવાની કબૂલાત કરી છે. મજકૂર આરોપી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચીટિંગના ગુનામાં છેલ્લા આઠ વર્ષથી વોન્ટેડ હતો.